શું બોલો તો?
એ હાલો, એ પ્રશ્ન મારો છે, અજાતી પદનુ ભાન થતું નથી.
હા હા, બોલો બોલો. હા.
તો અજાતી પદનુ ભાન કેવી રીતે થાય?
હમ. શું વિસ્તાર વાઇઝ?
આ કાંઈ વાંધો નહીં. એ કહું, વિસ્તાર વાઇઝ સમજાવો મને એમ, અજાતી પદનુ ભાન થતું નથી તો કેવી રીતે થાય એમ.
ઠીક, અજાતી પદ.
હા, અજાતી પદ.
બરાબર છે. હવે અજાતી પદ વિશે તો આપણે ઘણી વાત કરી ગયા છે.
હા
જેમ કે જાતિ, અનેક જાતિઓ છે, બરાબર?
હા, બરાબર.
84 લાખ જીવોની 84 લાખ જાતિઓ પણ છે. અને મનુષ્યમાં બે જાતિ છે, નર અને નારી.
હા, બરાબર. નારી, બરાબર છે.
તો નર અને નારીની અંદર જે આત્મા છે અજાતિ છે, એને અજાતિ પદ કહેવાય આત્માને.
હા, બરાબર.
હવે અજાતિ આ પદમાં જવા માટે
હા
સર્વપ્રથમ તો તમને ગુરુએ ભક્તિ ભજન બતાવ્યું છે ને, એ ભક્તિ ભજનમાં તમે હાલો, બરાબર?
હા, બરાબર.
સંપૂર્ણપણે ચારેય બાજુથી ખેંચીને આ સુરતાને, ભટકતી જે સુરતા છે, ભટકતી સુરતા, ઈચ્છાને પણ સુરતા કહેવાય, મનને પણ સુરતા કહેવાય, અવચેતન મનને પણ સુરતા કહેવાય
હા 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 હા, બરાબર. હા હા
અને ચિત્તને પણ સુરતા કહેવાય છે, બરાબર?
હા, બરાબર.
ઘણા જગ્યાએ સંતોનો મત છે કે શબ્દગુરુ ચિત્ત ચેલા.
હા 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 હા
તો ચિત્તની ભટકતી વૃત્તિઓ જે છે, જ્યાં ત્યાં ભટકી રહી છે આ વૃત્તિ, વૃત્તિ ચિત્તની અંદરથી ઊભી થાય, જેમ કે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ,
હા હા હા, બરાબર.
આ વિષયો છે એ ચિત્તમાંથી ઊભા થાય છે અને ચિત્તમાંથી ઊભા થાય એટલે એમાંથી મન પ્રગટ થાય, અવચેતન સંકલ્પ વિકલ્પ કરતું અવચેતન મન છે.
હા
તો આ બધી ભલે અવચેતન મનરૂપી જે મન છે એમાંથી સંકલ્પ વિકલ્પો ભલે ઉઠતા રહે, ચેતન મન છે ભલે માયામાં દોડતું રહે, ચિત્તમાંથી ભલે વિચારો ઉઠતા રહે, બરાબર?
હા, બરાબર.
ચિત્ત ભલે મલિન હોય, બરાબર?
હા હા
તો મલિન ચિત્તને નિર્મલ કરવા માટે
હા
જે તમને ભક્તિ ભજન બતાવવામાં આવ્યું છે ત્યાં વારંવાર અભ્યાસ કરો.
હા હા, બરાબર.
અભ્યાસ કર્યા પછી અનુભવના ઘરમાં તમે જશો.
હા, બરાબર.
હવે અભ્યાસ કઈ રીતે કરવો? જેમ કે જે તમને બતાવવામાં આવ્યું છે ભજન, કેટલા 3 અક્ષરનું છે ને કે?
હા, આ ત્રણ અક્ષરનું તમે જ બતાવ્યું નથી.
ઓકે. અરે પ્રભુ,
હા
આ મેં ભજન બતાવ્યું?
હા, એ તમે જે ઓડિયો બોલ્યા હો ને.
ઓકે, બરાબર છે. અચ્છા, તો હવે એ સોહમ શબ્દ ઉપર
હા
લગાતાર જે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, સમય અનુસાર
હા
5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, કલાક સુધી, 2 કલાક સુધી તમે એ ધ્યાનમાં બેસો. ધ્યાનમાં હવે ધ્યાન ધરવાનું ક્યાં છે? ધ્યાન ધરનારું કોણ? આંખો બંધ કરી દો એટલે ચેતન મન છે એ માયાને જોતું બંધ થઈ જાય.
હા, બરાબર છે.
બરાબર. પછી એ અવચેતન મનના સંકલ્પ વિકલ્પ શરૂ થાય, બરાબર?
હા.
હવે અવચેતન મનના સંકલ્પ વિકલ્પ શરૂ થયા
હા.
તો એ અવચેતન મન ત્યાં જોડવાનું છે. ક્યાં? શ્વાસોશ્વાસની ક્રિયામાં.
હા, બરાબર.
શ્વાસની સાથે કોઈ બળજબરી કરવાની નહીં.
હા, બરાબર છે.
જેમ શ્વાસ ચાલે છે તે પ્રમાણે તેને ચાલવા દેવાનું.
બરાબર.
માત્ર તમારે ભાવ કરવાનો છે, ભાવ, અને એ સોહમ શબ્દ પ્રત્યે પ્રેમ જગાડવાનો છે
હા. બરાબર.
અને પૂરો વિશ્વાસ માર્ગદર્શક ગુરુ ઉપર રાખવાનો છે, પૂરો વિશ્વાસ, બરાબર?
હા, બરાબર છે.
પછી જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે તેમ તેમ કોઈ જાપ કરવાનું નથી, માત્ર શ્વાસોશ્વાસની ક્રિયામાં તમારા અવચેતન મનરૂપી જોડવાનું છે, અવચેતન મનને જોડવાનું છે, બરાબર?
હા. બરાબર.
જેમ જેમ તમારો અભ્યાસ પાકો થતો જશે, આગળ તમે વધતા જશો, તેમ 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 ચિત્ત છે એ ધીરે ધીરે નિર્મળ થતું જશે.
હા હા.
જે સંકલ્પ વિકલ્પ ઉઠી રહ્યા છે, સંકલ્પ વિકલ્પ એ જ અવચેતન મન એ ઉઠે છે ચિત્તમાંથી, બરાબર?
બરાબર. હા, બરાબર.
જેવી રીતે હું ઘણીવાર કહું છું કે ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ કરતું અવચેતન મન પ્રગટ થયું, અવચેતન મનમાંથી બુદ્ધિ પ્રગટ થાય છે, એમાંથી લાસ્ટમાં અહંકાર પ્રગટ થાય છે. તો આ બધું જ્યાંથી પ્રગટ થયું છે ત્યાં ધીરે ધીરે એ સમાઈ જશે, બરાબર?
હા. હા.
તો હવે આ રીતે રોજનો અભ્યાસ ચાલુ કરો, અડધી કલાક, અડધી કલાક, કલાક કે પછી 2 કલાક, જેવો તમારી પાસે સમય હોય એ પ્રમાણે, બરાબર?
હા. હા, બરાબર. હા હા હા.
પરંતુ કોઈ પ્રકારનું તમારે જાપ જપવાનો નથી, માત્ર શ્વાસોશ્વાસની ક્રિયા જે ચાલી રહી છે એના ઉપર તમારું જે અવચેતન મન છે એ જ્યારે સ્થિર થઈ જશે, સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જશે, ત્યારે ચિત્ત નિર્મળ થઈ જશે.
હા, બરાબર.
ચિત્ત નિર્મળ થયા પછી ધીમે ધીમે તમે એ ચિત્ત જે છે એ સોહમ શબ્દની અંદર સમાશે.
હા.
હવે જ્યારે ચિત્ત નિર્મળ થાય અને સોહમ શબ્દ પ્રગટ થાય ત્યારે એ સોહમ શબ્દને તમે સ્વયં ચિત્ત દ્વારા અથવા તો અવચેતન મન દ્વારા તમે સાંભળી શકશો કાનમાંથી,
હા, બરાબર. હા. બરાબર.
ડાબા કાનમાં અથવા તો જમણા કાનમાં, બરાબર?
હા.
હા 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 હા
તમે સાંભળી શકશો. પછી ત્યાં જે સંભળાય છે ત્યાં અટકી નથી જવાનું, એનાથી આગળ વધવાનું છે.
હા, બરાબર.
જેમ જેમ તમે આગળ વધતા જશો તેમ તેમ એ સોહમ શબ્દ જે છે એ કાનમાંથી સંભળાય છે. કાનમાં સંભળાય એટલે સમજી લેવાનું કે સૂક્ષ્મણા નાડીનું દ્વાર ખુલી ગયું.
બરાબર, એવું એમ ને?
બરાબર. હા, સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું.
હા
પછી સૂક્ષ્મણાનું દ્વાર ખુલે એટલે ત્યાંથી જે કાનમાં સંભળાતું હતું, ડાબા કાનમાં કે જમણા કાનમાં, હવે તમે ડાબો કાનને જમણા કાનનું તમે બે બાજુ આંગળી રાખો એના હોલમાં, પછી ત્યાંથી બે આંગળીનું તમે ખેંચતા ખેંચતા કપાળની લઈ આવશો એટલે આંખોના નેણની વચ્ચે, બે ભ્રકુટીની વચ્ચે, બે ભ્રમરની વચ્ચે, બે આંખોની વચ્ચે ત્યાં એનું સેન્ટ્રલ થશે બેયનું, અને ત્યાં જ સૂક્ષ્મણા નાડી પણ છે.
હા હા હા, બરાબર.
એનું આને જ ઈંગડા પિંગળાને સૂક્ષ્મણાનું ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. બરાબર.
હા, બરાબર.
હવે આ સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયા પછી એ સોહમ શબ્દ ઉપર ચડશે અને સૂક્ષ્મણાનો માર્ગ પકડશે.
હમ. હા,
સૂક્ષ્મણાનો માર્ગ પકડો એટલે કાનમાંથી સંભળાતું તમને બંધ થઈ જશે.
બરાબર.
જો તમે ત્રિકુટીમાં તમે સાંભળ્યું, કાનમાં સાંભળ્યું, ચિત્ત નિર્મળ થયું, ત્યાંથી તમે જો પાછા ઉતરી જાઓ તો તમે દરેકને કહી શકો છો કે ભાઈ મેં સોહમ શબ્દ સાંભળ્યો, દરેકને તમે કહી શકો છો.
હા, બરાબર.
બરાબર. પરંતુ જ્યારે સૂક્ષ્મણાનો રસ્તો પકડી એ સોહમરૂપી સુરતા જ્યારે ઉપર ચડે છે ત્યારે સૂક્ષ્મણા નાડીને વાયુ નાડી પણ કહેવાય છે, બ્રહ્મ નાડી પણ કહેવાય છે, સુષુમ્ના નાડી પણ કહેવાય છે.
હા હા
એ આગળ વધશે, વધતી વધતી આગળ વધતા એક બંકનાળ આવે છે.
હા
સંતોના મત પ્રમાણે આ બંકનાળની અંદર અંધકાર હી અંધકાર છે,
હા
પણ ત્યાં ઘણા બધા ત્યાંથી ગભરામણ થાય, બીક લાગે, મરી જવાની બીક લાગે, એટલે ત્યાંથી ઘણા બધા સાધકો પાછા નીચે ઉતરતા હોય છે.
હા
પરંતુ ત્યાં બીવાની જરૂર નથી, ડરવાની કોઈ જરૂર નથી. ત્યાં સો રૂપી ગુરુ, સો રૂપી ગુરુ હમ રૂપી સુરતાની સાથે હોય છે.
હા હા, બરાબર.
આ સો છે એ ગુરુ છે અને હમ છે એ સુરતા છે. સો છે પરમાત્મા છે અને હમ છે આત્મા છે.
હા.
બરાબર. તો આ જ રીતે જેમ જેમ તમે એ બંકનાળને પાર કરી જાય ત્યારે બ્રહ્મરંધ્રમાં પ્રવેશ કરે છે આ સોહમ શબ્દ.
હમ.
બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મદર્શન,
બરાબર.
આત્મજ્યોતિ, પ્રકાશી પ્રકાશ. બ્રહ્મ અહીં આત્માને કહેવામાં આવ્યો છે.
હા
પછી એ સોહમ શબ્દ છે એ પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે, આત્મ સ્વરૂપને. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે આ સ્ટેજ ઉપર ત્યાં સાધક જોતો, સાંભળતો ને બોલતો બંધ થઈ જાય.
હા, બરાબર.
આત્મ અવસ્થામાં આવી જાય એટલે આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, સઘળું શરીરની ક્રિયા, ચેતન મન, અવચેતન મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, બરાબર, આ માયા સઘળું છૂટી ગયું. શરીરથી તમે આત્મ અવસ્થામાં આવી ગયા.
હા
આત્મ અવસ્થામાં આવી ગયા એટલે ત્યાં સઘળો ક્રિયાકાંડ છૂટી જાય છે.
બરાબર.
કોઈ ક્રિયાકાંડ ત્યાં રહેતો નથી, બધું જ્યાંથી પ્રગટ થયું હતું ત્યાં સમાઈ ગયું, બરાબર?
હા
જેમ એક ગાડી હોય છે, ફોર વ્હીલ ગાડી તમારી છે, બરાબર?
હા, બરાબર.
એમાં માની લ્યો કે તમારો બાબલો ચલાવી રહ્યો છે અને તમે અંદર બેઠા છો, તો ડ્રાઈવર કોણ છે?
હા
તમારો બાબલો, રાઈટ?
હા, રાઈટ.
હવે ફોર વ્હીલ ગાડીની અંદરથી ડ્રાઈવર હેઠો ઉતરી જાય એટલે ગાડી ઊભી રહી જાય કે નહીં?
થઈ જાય ઊભી.
બરાબર? એમ આત્માને તમે અહીં ડ્રાઈવર સમજો,
બરાબર.
બરાબર? અને અવચેતન મનને તમે હેન્ડલ સમજો.
હા
જે બાજુ અવચેતન મનમાંથી સંકલ્પ ઉઠે છે અને ચેતન મનને આપે છે તે બાજુ તમે હેન્ડલનું ગાડીને જવા દો, બરાબર? માનો કે તમે મોરબીથી તમારે આમ વાંકાનેર તરફ જવું છે તો એ બાજુ હેન્ડલ વરે, તમારે રાજકોટ તરફ જવું છે તો એ બાજુ હેન્ડલ વરે, બરાબર?
હા, જવા દઈએ. હા હા
પણ ડ્રાઈવર જ હેઠો ઉતરી જાય તો ગાડી ઊભી રહી જાય કે નહીં?
હા,
એમ ડ્રાઈવરે પોતાના તમામ જે ગાડી ચલાવવાના XYZ ગેર છે, ક્લોચ છે, બરાબર, લીવર છે, બધું એની અંદર ખેંચી લીધું એટલે ગાડી ઊભી રહી જાય. જેમ ડ્રાઈવર હેઠો ઉતરી ગયો એમ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો વ્યક્તિ જે હોય છે, ગીતાના મત પ્રમાણે એને સઘળો ક્રિયાકાંડ બંધ થઈ જાય છે. સ્થિત પ્રજ્ઞા, ગીતામાં સ્થિત પ્રજ્ઞા કીધો છે.
બરાબર. હા
હું ઘણીવાર કહું છું કે આત્મ અવસ્થાએ પહોંચી ગયા ત્યાં કોઈ ક્રિયાકાંડ રહેતો નથી.
હા હા હા,
જ્યાં સુધી ક્રિયાકાંડમાં આપણે હોય છે ત્યાં સુધી આત્મ અવસ્થામાં હોતા નથી, બરાબર?
બરાબર.
જેવી રીતે આપણા ઘરમાં આપણે છીએ, માનો કે તમે તમારા ઘરે છો અને તમે મોરબી જતા રહ્યા તો તમારું ઘર છૂટી ગયું.
હા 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 હા
હવે તમે મોરબીથી પાછા તમારા ઘરે આવતા રહ્યા, તમે પાછા ઘરે આવી ગયા, એમાં શરીરને ઘર સમજો,
હા, બરાબર.
બરાબર? તમારા ઘરેથી તમે મોરબી નીકળી ગયા એટલે તમે ઘરે નથી, પાકું થયું?
હા, એ પાકું.
હવે તમે એટલે સ્વયં એક આત્મા, આ પાંચ તત્વના દેહના ઘરમાંથી નીકળી ગયા અને તમે મોરબી સુધી પહોંચી ગયા.
હા હા
મોરબીને અહીં પરમાત્મા તમે સમજી લેજો, બરાબર?
હા
એટલે તમે આત્મ અવસ્થામાં આવ્યા પછી પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરો છો.
હા, બરાબર.
પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત જ્યારે આપણે કરી લઈશે આને પૂર્ણ મુક્તિ કહેવામાં આવે છે, બરાબર? તો આ આત્મા જ આ બધું આખા શરીરને ચલાવનાર શક્તિ કોણ છે? આત્માની શક્તિ.
હા, બરાબર.
પણ આત્માની જે સુરતા છે એ આ શરીરમાં ફસાણી છે. તો આત્માની સુરતા આપણે કોને કહેશું? ચિત્તને સુરતા કહેવાય. મેં હમણાં બોલ્યો હું કે શબ્દગુરુ ચિત્ત ચેલા, બરાબર?
હા હા હા,
તો અહીં સોહમ શબ્દને તમે ગુરુ સમજી લ્યો અને ચિત્તને તમે શિષ્ય સમજી લ્યો.
બરાબર
તો ચિત્ત જ્યારે સમાઈ ગયું સોહમ શબ્દની અંદર, પછી એ બ્રહ્મ સ્વરૂપી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી બ્રહ્મ રંધ્ર, રંધ્ર એટલે એક હોલ, એક કાણું, એક બારી, એમાંથી સોહમરૂપી સુરતા બહાર નીકળે છે.
બરાબર.
બહાર નીકળે અને સર્વત્ર એને સોહમ શબ્દ જ સંભળાવા લાગે છે.
બરાબર.
સર્વત્ર સોહમ શબ્દ જ એને જ્યારે સંભળાય છે ત્યારે એ હમરૂપી સુરતા સો રૂપી શબ્દને સાંભળે છે. પછી હમરૂપી સુરતા સો શબ્દમાં સમાઈ જાય છે. પછી સો પછી ઓ અને ઓ પછી અ અને અ પછી લાસ્ટમાં અક્ષરો પણ રહેતા નથી.
આ જગ્યાએ હમરૂપી સુરતા એ શિષ્ય પણ ખતમ, સ્વરૂપી ગુરુ પણ ખતમ, ઓ રૂપી ઓમકાર રૂપી પરમાત્મામાં આવી ગયા. પછી પરમાત્મામાંથી ની અક્ષરમાં વયા ગયા, જે અક્ષરો જ નથી, નિર્વાણી પદને પ્રાપ્ત કર્યું, જ્યાં વાણી છે નહીં.
હા
અક્ષરો હોય તો વાણી બને ને.
હા બરાબર.
તો આ નિર્વાણી જે પદ છે એ જ મુક્તિ મોક્ષનું ધામ છે. મુક્તિ તો પહેલો સ્ટેપ છે, મોક્ષનું ધામ છે.
હા બરાબર.
આ પહેલાં તો અજાતિ જે છે, તમે અજાતિ પદમાં આવવું પડે. અજાતિ એ આત્મા છે, આત્માની કોઈ જાતિ નથી. નારીમાં એ જ આત્મા છે, નરમાં એ જ આત્મા છે.
હા બરાબર છે, જાત બાત નથી એમ,
હા, આ તો ડિઝાઇન અલગ અલગ છે, નારીની ડિઝાઇન અલગ છે, નરની ડિઝાઇન અલગ છે, પણ એમાં જે આત્મા છે એને કાંઈ કહેવાશે.
અલગ છે. હા બરાબર. હા
માનો કે પતિ પત્ની છે, બરાબર?
હા બરાબર છે.
હવે પતિ પત્ની બંને મળ્યા તો એનો પતિ એમ કહે કે ભાઈ મારો આ પગ, તો એની પત્ની એમ કહે કે ભાઈ મારી આ પગડી, બરાબર.
હા ના એમ નો સાચું છે.
પછી પતિ એમ કહે કે મારો હાથ, તો પત્ની એમ કહેશે કે મારી આ હાથડી, નહીં, બરાબર.
ના એમ નો.
પછી પતિ એમ કહેશે કે મારું આ નાક, તો પત્ની એવું ન કહે કે મારી આ નાકડી,
હા
બરાબર. પતિ એમ કહે કે મારો આ હોઠ, તો એની પત્ની એમ નહીં કહે કે મારી આ હોઠડી.
હા
કારણ કે આત્મા છે ને એ અજાતિ છે. નારીમાં એ જ છે, નરમાં એ જ છે, એની કોઈ જાતિ નથી.
હા બરાબર છે.
એ નર નારીની જાતિથી જ્યારે આપણે ઉપર ઉઠી જાય છે, મતલબ નર નારીથી જાતિની ઉપરથી ઉપર ઉઠવાનો અર્થ જ છે કે દેહથી વિદેહ,
હા હા હા
બરાબર. દેહમાં જે આત્મા સંચાલન કરી રહ્યો હતો એ અજાતિ પદમાં આપણે આવી જાય, પછી વિજાતિ જે છે એ પરમાત્મા છે.
બરાબર.
પણ પહેલાં અજાતિ પદને પ્રાપ્ત કરવું ખૂબ જ જરૂરી છે અને એ માર્ગે ચાલવા માટે તમને જે માર્ગદર્શક ગુરુએ જે સોહમ શબ્દ આપ્યો છે, સોહમ શબ્દ દ્વારા જ તમે પહોંચી શકશો.
હા બરાબર.
માત્ર ભાવ જ કરવાનો છે કે સો હમ સો હમ, જપવાનો નથી એને, માત્ર ભાવ કરવાનો છે.
હા બરાબર. હા હા બરાબર. એટલે મનમાં નહીં જપવાનો બાપ.
શ્વાસોશ્વાસની ક્રિયા જપવાનો જ નહીં, માત્ર ભાવ કોને કહેવાય? ભાવ એટલે ભાવ, પ્રેમ.
હા હા સમજી ગયો. હા સમજી ગયો.
એ શબ્દ ઉપર પ્રેમ કરવાનો છે કે અંદરથી જે શબ્દ અંદર જાય છે એ સો છે, એ મારો ગુરુ છે.
હા બરાબર. હા બરાબર છે.
પછી બહારથી અંદર આવે છે સો,
બહાર ઉઠે. હા
બહારથી અંદર આવે છે સો શબ્દ એ ગુરુ છે. મારી અંદરથી હમ જે બહાર જાય છે એ સુરતા છે,
હમ
બરાબર. એટલે આની ઉપર માત્ર ભાવ કરવાનો છે, જપવા બપવાનું કાંઈ નથી. જે ઓલરેડી તમારી અંદર પહેલેથી જ છે, કીડીથી કુંજર સુધી બધાની અંદર આ સોહમ શબ્દ ચાલી જ રહ્યો છે.
હા બરાબર છે.
એ લેવા દેવાની કોઈ વસ્તુ જ નથી. સાચો ગુરુ છે એ તમારી વસ્તુ જ તમને બતાવે, એ પોતાની ઘરનું કાંઈ ન આપે.
બરાબર એવું છે.
અને આ સોહમ શબ્દ દ્વારા જ તમે મુક્તિને પ્રાપ્ત કરીને પછી મોક્ષ અવસ્થા સુધી પહોંચી શકો છો. આ ફાઇનલ છે.
હા
અને સોહમ, હા, સોહમ શબ્દ સિવાય કોઈની મુક્તિ આજ દિવસ સુધી થઈ નથી, થવાની પણ નથી.
બરાબર એવું છે એમ ને.
એટલે હું તો પછી શ્વાસમાં હે ને મનમાં મનમાં જપતો હતો બાપુ.
આ તો મનમાં મનમાં જપો તો સારું, મનમાં મનમાં જપો તો એમાંથી તમે અજપામાં જઈ શકો છો.
બરાબર, એવું છે એમ ને.
તમે પહેલાં હોઠકંઠ હલાવીને જપો કે સોહમ સોહમ સોહમ, પછી ધીરે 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 હોઠકંઠમાં એ જપ સિદ્ધ થઈ ગયો.
હા હા બરાબર.
પછી તમે મનમાં મનમાં ગયા સોહમ સોહમ, કોઈ બોલે નહીં એમ, બરાબર.
હા હા
પછી તમે અજપ્પામાં ગયા, જે અજપ્પામાં તો હોઠકંઠ કાંઈ હલે જ નહીં, અજપ્પામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર.
હા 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 બરાબર.
સોહમ કયો કે અનહદ કયો, બે વસ્તુ એક જ છે સરવાળે, બરાબર.
હા હા બરાબર.
તો પછી આગળ વધતા વધતા એ અનહદ કયો કે સોહમ કયો એ શબ્દ જ્યારે બ્રહ્મરંધ્રને દસમા દ્વારને ખોલી અને રંધ્રરૂપી હોલ કાણામાંથી બહાર નીકળે છે, એટલે એ સોહમ ઓમકારને પકડી લે છે
હા બરાબર.
અથવા તો અનાદિ સોમકારને પકડી લે છે.
હા
આવી જ રીતનું છે. તમે જાપમાંથી હોઠકંઠ હલાવીને જાપમાંથી તમે મનમાં મનમાં જઈ શકો છો, અજપ્પામાં જઈ શકો છો. અજપ્પામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે અહીં જાપાયો ખતમ, અજપ્પાય ખતમ. પછી અનહદ જે શબ્દ સોહમ કયો કે અનહદ કયો એ દેહથી વિદેહ થાય એટલે અનહદ પણ ખતમ થઈ જાય, કારણ કે અનહદ એ પછી બહારના અનહદને તમે પકડી લ્યો છો.
બરાબર.
અનહદનો અર્થ જ છે જેની કોઈ હદ નથી.
બરાબર.
તો અનહદ શબ્દ શું છે, આ એની સરળ અને સાદી વ્યાખ્યા કરી બતાવી તમને. અનહદ એ જ સોહમ છે, સોહમ એ જ અનહદ છે.
હા હા બરાબર.
એને શિવોહમ પણ કહેવામાં આવે છે
હા હા
અને અનેક નામ છે.
હા
અને આ સોહમ શબ્દ દ્વારા જ મુક્તિ સુધી મુક્તિને પ્રાપ્ત કરીને મોક્ષ સુધી આપણે પહોંચી શકીએ. એ સિવાય અસંભવ. કોઈ પણ ગમે એટલા મથે મુક્તિ થાય જ નહીં.
હા બરાબર છે. ટૂંકમાં શું છે બાપુ, એમ કે આપણને માર્ગદર્શન આપવા વાળા પ્રેક્ટિકલ કરાવે ને તો જ મેળ આવે એવું છે, નહીતર આ રહ્યું ને બધું આ મન રહ્યું ને જપ ને તપમાં તીરથમાં ભટકતું મનડું, એમાં વળ્યું નહીં કાંઈ.
હા, તો તમને માર્ગદર્શક આપનારે પ્રેક્ટિકલ નથી કરાવ્યું?
ના બાપુ, એમાં તો હું તમને રિંગ કરીને પૂછું છું, સમજ્યા?
સારું, તો અત્યારે
એટલે ટૂંકમાં શું છે, પ્રેક્ટિકલ કરાવે ને તો જ આ જગતમાં ભાન થાય. અમે બાપુ, નહીતર આ મન રહ્યું ને, આ મરકટ જેવું મન રહ્યું ને એ પાછું જ નથી વળતું, સમજ્યા તમે?
હા, હમ હમ
એટલે પ્રેક્ટિકલ જો કોઈ કરાવે ને તો જ ફાયદો થાય એવું, નહીતર આમ નામ તો બધું આ ગધા મજૂરી જેવું હે.
હમ પણ મેં અનેક ઓડિયોમાં પ્રેક્ટિકલ કેમ કરવું એના વિશે પણ વાત કરી છે. અત્યારે પ્રેક્ટિકલની વાત કરી.
હા, હું સમજી ગયો, તમે જે વિધિવત વાત કરી ને, પણ ટૂંકમાં તોય મરજુ એમાં કાંઈ ભાવ જ નથી જાગતો, એમ.
હા, જો એ તોય કાંઈ જાતું નથી. એ મન, એ કાળ, એ માયા તમને એની તરફ ખેંચી રહી છે.
હા,
પણ એમાં ફસાવાનું નહીં. ત્યાંથી મન, હું કહું છું કે સુરતા ભાગે એટલે ફરી ખેંચીને લગાડો શ્વાસોશ્વાસની ક્રિયા, ફરી ભાગી ફરી ખેંચીને લગાડો. આને કહેવાય છે અભ્યાસ.
બરાબર.
હું ઘણી વાર કહું છું કે એક ઢોરને તમે એક જગ્યાએ બાંધો 2 વર્ષ પછી કોક દી ખુલ્લું, કોક દી છૂટું રહી ગયું હોય ઢોર તો ત્યાં આવીને બેસી જાય.
હા, આ તો બરાબર છે. હા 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 હા
એમાં ચેતન મન, અવચેતન મન, આ બધા હરાયા ઢોર છે. આ ઢોરને ખીલે બાંધી હોય, સોમ શબ્દ ખીલો સમજી લ્યો.
હા હા. અમુક બાપુ એવી વાતો કરે કે અમારા ગુરુ કે ઉપદેશ દે ને કે તરત જ કે તમને આમ મજા આવે ને એવું થાય ને કે મન તમારું ભટકે ને, આ સાચું હોય છે?
હા, ખોટું બધુંય, કોઈની તાકાત બહારની વાત છે.
હા
સ્વયં જે છીએ આપણે પોતે જ છે. ગુરુ ગમે તેવો હોય, માત્ર એક માર્ગદર્શક છે.
હા, બરાબર છે.
કોઈની તાકાત નથી મનને સ્થિર કરી દે, મનને સ્થિર કરવાની લાઈન બતાવે. કોઈની તાકાત નથી આત્માને ઓળખાવી શકે, પરમાત્માને ઓળખાવી શકે. આ બધી વાહિયાત વાતો છે, આ બધું ઢોંગ પાખંડ છે.
હા,
આ ઢોંગ પાખંડ કરીને ધંધા કરે લોકો.
ત્યાં તો અમુક તો એવી વાતો કરે કે અમારે આવો અમારા ગુરુ મહારાજ કે આત્માની ઓળખાણ કરાવી દઈએ છે ને વળી આમ કે બેહાડે પદમાં સન્માન ને તમારું કે મન ભટકતું હોય ને તો કે માથે હાથ મૂકે ને એટલે કે તમારું મન શાંત થઈ જાય ને આવી વાતો કરે છે બધા માણસો, સાચું હોય છે
હમ હમ બધું ખોટું નાટક.
એમ?
હા, જો માથે હાથ મૂકે અને આત્મા ઓળખાઈ ગયો તો પછી હાઈવરી એને હોય કે ન હોય?
હોય જ ને, નો જ હોય ને. આત્મા ઓળખાઈ ગયા પછી ક્યાં આવ્યો વળી હોય?
હા હા હા, ન હોય તો છતાંય હાઈવરીમાં પડ્યા છે એનો અર્થ સાબિત થાય કે આત્માનું ઓળખાણ નથી થઈ.
એટલે આ ટૂંકમાં બધું એવું હાલે છે, સમજ્યા?
બધું નાટક ઢોંગ પાખંડ છે, ક્યાંય ફસાવાનું નથી.
બરાબર.
શ્વાસોશ્વાસનો એક જ માર્ગ છે.
હા, એટલે આ કેટલા સમયે બાપુ આ કાબુ થાય? આપણે માનો અભ્યાસમાં બેહી રોજ.
અરે ભાઈ, જે મારી વાત સાંભળો, જેવો આપણો અભ્યાસ, જેમ નાનો છોકરો સાયકલ શીખતો હોય, બરાબર, 2-5 દિવસે અભ્યાસ કરે તો મોડું થાય.
હા
રોજે રોજ કલાકે 2-5 કલાકે અભ્યાસ કરતો હોય જલ્દી શીખી જાય.
હા, બરાબર છે.
એ તો અભ્યાસ કરવો હોય તો એની સાધક ઉપર આધાર છે.
એટલે આ એવું જ છે એમ ને?
હા,
બરાબર.
પછી સાયકલ છોકરો શીખી જાય એટલે એ છોકરો સાયકલ છૂટા હેન્ડલ હોતા હાંકતો હોય છે.
હા હા, દેખાય.
આ બધું એવું જ છે.
હા, એવું એમ ને?
સારું, તો સમજાઈ ગયું બધું?
હા, તે સારું, હાલો, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.